આજે હાલોલ નગરમાં ગણેશ વિસર્જન હોવાથી ઠેક ઠેકાણે વિસર્જન યાત્રા નીકળી રહી છે, ત્યારે હાલોલ નગરમાં આવેલ કલરવ શાળામાં પણ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ આજે વિસર્જન યાત્રા કલરવ શાળા ખાતે યોજાઈ હતી, જેમાં શાળા ખાતે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું હતું અને કૃત્રિમ તળાવમાં ઇકો ફ્રેન્ડલી ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. જ્યારે આ ઉજવણીના ભાગરૂપે શાળાના આચાર્ય અને હાલોલ નગરપાલિકાના સ્વચ્છતાના બ્રાન્ડ એમ્બેસેડર ડોક્ટર કલ્પનાબેન જોશીપુરાએ સમગ્ર નગરને સ્વચ્છ બનાવવા માટે નગરની જનતાને અપીલ કરી હતી અને હાલોલ નગરને સ્વચ્છ અને સુંદર બનાવી સ્વચ્છતાનું એક ઉત્તમ ઉદાહરણ બને તે માટે નગરની જનતાને અપીલ કરી હતી. જ્યારે આ વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ શાળાના ટ્રસ્ટી હાર્દિક જોશીપુરા ઉપસ્થિત રહ્યા હતા.
સરસ મજાનો વિસર્જનનો દિવસ આવી પહોંચ્યો છે. 10 10 દિવસ સુધી જ્યારે શ્રીજી આપણી સાથે રહ્યા અને આજે વિદાય લઈ રહ્યા છે, ત્યારે આપણને એક સુંદર મજાનો સંદેશ આપી જાય છે અને એ છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છતા ત્યાં શ્રીજી. તો આપણે સર્વે ગણેશ મંડળોને હું આજે કહીશ, આપણે વિસર્જન કરી રહ્યા છે, ખૂબ આનંદ ઉલ્લાસ સાથે વિસર્જન કરવાનું છે, પણ એ નહીં ભૂલીએ કે રોડ ઉપરની સ્વચ્છતામાં આપણે કંઈ ગંદકીનો વધારો કરીએ, આપણે સ્વચ્છતાનો વધારો કરવાનો છે. તો દરેક ગણેશ મંડળો એમને આપેલું જે કોઈ બી પ્રસાદ કે જે કોઈ પ્લાસ્ટિક વસ્તુઓ છે એ બધી અલગથી મૂકશે અને એની સાથે સાથે આપણને જે શ્રીજીના નિર્માલ્ય છે, ફૂલ છે અને અન્ય વસ્તુઓ, આ બધાને આપણે એકસાથે ભેગા કરી અને પ્રાકૃતિક ખાતર માટે પ્રાકૃતિક યુનિવર્સિટીમાં આપીશું અને તો જ આપણે આ ગણેશ વિસર્જનને સાર્થક કર્યું કહેવાશે. આવતે વર્ષે ગણપતિ આવે તે પહેલાં આપણે હાલોલ ગામને એટલું બધું સુંદર અને સ્વચ્છ બનાવવાનું છે કે વિશ્વમાં એની નોંધ લેવાય. તો ચાલો આપણે સર્વે આ સ્વચ્છતાના સર્વેક્ષણમાં ભાગીદાર બનીએ અને આપણી નૈતિક ફરજ સમજીએ.